નંબર સિત્યોતેર આપણે કાલે પૂર્યું કે ભાઈ પાંચનો સરવાળો, છ નો સરવાળો અને સાતનો ને ચારનો, બરાબર? ચલો ભાઈ, શાનુના હાથમાં કેટલી સંખ્યા છે?
નવ.
આપણે કોયડા ઉકલવાના છે, બરાબર? નવ. શાનુ, સ્લેટ નીચે મૂકી દો બેટા. ચલો, હવે નવ બનાવવા તમે કેટલા કેટલા પાન લેશો? ગણતા જાઓ. બોલો જોશી.
બે, ચાર, છ,
હા, વેરી ગુડ. હા,
આઠ,
આઠ. પછી કેટલા?
નવ.
હા, કેટલા પાન લેવા પડશે?
નવ.
આની જોડે કેટલા પાન લેવા પડશે? એક. વેરી ગુડ. ચલો, આપી દો પાછા. તમારે કેટલાની જરૂર છે બોલવાનું કે ભાઈ મારે આટલા પાન જોઈએ છે, બરાબર? ચલો, ફટાફટ લઈ લો બંને જણા. ચલો, હવે અહીંયા જુઓ, અ, જીનલની કઈ સંખ્યા છે ભાઈ?
સાત.
હવે જીનલને સાત બનાવવા છે. જીનલ, પાના લેવાનું ચાલુ કરો બેટા. કેટલા પાન લેશો? બોલો.
બે, ચાર, છ, એક.
હા, બોલો. બોલ. એક મને એક આપે એમ કહેવાનું. શું કહેવાનું?
એક.
સાત બનાવવા હોય અને કેટલા બનાયા ભાઈ? સાત.
સાત.
તો સાત બનાવવા પહેલા કેટલા પાન લીધા?
નવ.
સાત બનાવવા કેટલા પાન લીધા તે?
એક. એક.
અ, આ, સુહાની જોડે કેટલા પાન લીધા તે?
બે.
બે. પછી પછી અને આસ્તા જોડેથી એક.
ચાર. છ. એક.
ખબર પડી ગઈ સંખ્યા બનાવવા માટે કેટલા પાનની જરૂર પડી?
છ.
ચલો, એ જ રીતે હવે પાંચ બનાવવા છે. કેટલા બનાવવા છે?
પાંચ.
પાંચ, બરાબર? જુઓ, ચલો આપી દો. આટલા પાન આપ્યા ભાઈ આમને, પકડી રાખો. ચલો, તમે આટલા પાન પકડો. ચલો, હવે તાર પાંચ બનાવવા છે તો તું પેલા કેટલા માંગીશ એની જોડે? પાંચ બનાવવા આપીને જ દેવાના. એ માગે એટલા પાન આપો. તું કે મને પાંચ આપો, બે આપો, ત્રણ આપો એમ.
ચાર.
હા, ચાર. સરસ, વેરી ગુડ. હા, તો હવે જોડે કેટલા જોશે?
એક.
વેરી ગુડ. ખબર પડી ગઈ ને ભાઈ?
છ.
ચાર ને એક પાંચ.
પાંચ.
એ જ રીતે કોકની જોડે ત્રણ અને બે કરીએ તો પણ કેટલા થાય?
પાંચ.
પાંચ. ચલો, ક્લેપ કરતા બધા. Very good.